તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અને આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. અને આજે તમને આપણા ગામની મુલાકાત કરાવવાની છે. આપણા ગામનું નામ છે પાનવા. અને આજે તમને હું મારા ગામની મુલાકાત કરાવીશ, તો જોતા રહેજો આપણો વિડીયો. અમારા ગામમાં શું શું જોવા જેવું હોય અને શું જોવા જેવું નહીં, મને નહીં ખબર. આપણે જ્યાં જ્યાં જેવા લોકો મળશે તેમની આપણે તમને મુલાકાત કરાવી દઈશું. જોઈએ છે આપણા ફ્રેન્ડ કેટલા છે અને કેટલા નહીં. આપણા એક ફ્રેન્ડ તો આવી જ ગયા છે, તમે જોઈ શકો છો, મહેશભાઈ નાથાભાઈ પાનવેચા. તો આપણે એક ફ્રેન્ડ આવી ગયા છે અને બીજા ફ્રેન્ડ ગામમાં જતા મળે તો તમને મુલાકાત કરાવી દઈશ. જય માતાજી, જય ભવાની. ને આ આપણી ભેંસો છે. અને મિત્રો, ફાઇનલી આપણે આપણા ગામમાં એન્ટર થઈ ગયા છીએ. સામે દેખાય છે તે અમારા ગામનો ગેટ છે. અને મિત્રો, આપણો વિડીયો જોતા રહેજો. આપણે બ્લોગની શરૂઆત કરી છે તો તમે સપોર્ટ પણ કરતા રહેજો આપણી ચેનલને. અને બ્લોગ આપણે બનાવવાના ચાલુ જ રાખવાના છે. અને આ મિત્રો, સામે જે દેખાય તે અમારા ટોડારી માતાનો ગેટ આવેલો છે. અને આ અમારા જયેશભાઈની દુકાન છે અને અમે તેને ગટુ તરીકે બધા ઓળખીએ છીએ. અને લેજો હું તમે જોઈ શકો છો. શું કહે ગટુભાઈ, આપણે એક શું તમે આપણા વિડીયો વિશે કંઈ કહેવું હોય તો બે શબ્દો? કંઈ નહીં કહેવા. ગટુભાઈને એવું લાગી રહ્યું આપણો વિડીયો ગમે ત્યારે અત્યારે તમને ખબર હશે કે શરમ આવે વિડીયો કરવાની. અમુક લોકોને એવું લાગે કે આ શું નાટક કરે, એટલે ભાઈ દાંત કાઢે, બીજું આમાં કંઈ નહીં. તો તમારું શું કહેવું મિત્રો? તો ફાઇનલી આપણે ગટુભાઈના ઘરે લઈને આપણે જવાનું છે ગામમાં. તો જોતા રહેજો આપણો વિડીયો. અને આપણો તેણીને થોડીક દવાઈ લેવડાવી અને થોડો તાવ આવી ગયો છે, તો એને દવાખાને પણ લઈ જવાનો છે. તો વિડીયો જોતા રહેજો મિત્રો. આજે તમને આપણા ગામમાં થોડું ઘણું તો હું દેખાડી જ દઈશ. જય માતાજી, જય ભવાની. ચાલો ત્યારે તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ગામના ચોકમાં આવી ગયા છીએ. સામે જે દેખાય તે શ્રી રામ ભગવાનનું મંદિર છે, જેને અમે રામજી મંદિર તરીકે ઓળખીએ છીએ. અને મિત્રો, અહીંયાથી આપણે હજુ જવાનું છે આપણા ગામની અંદર, તો વિડીયો આપણો જોતા રહેજો. જય માતાજી, જય ભવાની. અને ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અમારી કુળદેવીમાં ખોડિયારમાં બુટમાં અને વાહણવટીમાંનું મંદિર આવેલું છે, જ્યાં હું રોજ સાંજના સમયે 4થી 5ના વાગ્યાના ગાળામાં રોજ દર્શન કરવા આવું છું. તો મિત્રો, કોમેન્ટ કરજો જય માતાજી અને વિડીયો આપણો જોતા રહેજો.
શ્રોતિયા વાઘ એવી ખોડિયાર તો મોથે આશી મેલે, તો વાઘ જેવી માતા મોથે હાથ રાખે તો તો હમકો મિટા સકે वो जमाने में दम नहीं। जमाना खुद हमसे है, हम जमाने से नहीं है।
અને ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા અને ત્યાં આપણા મિત્રો આપણને મળી ગયા. તમે જોઈ શકો છો, આ છે આપણા મિત્રો. અને મિત્રોનો સપોર્ટ હોય ને મિત્રો, એટલે વિડીયો બનાવવાની મજા જ આવે. શું કહેવું તમારું? જય માતાજી. ચાલો ત્યારે એને થોડીક દવા લેવડાવી દઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, સાંજનું વાતાવરણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સૂરજ એકદમ સોળે કલાએ ખીલી ગયો છે. અને આ મારો ભાઈબંધ છે, એ ક્યારને મારી વાટ જોઈ રહ્યો હતો. તો ફાઇનલી આપણે પહોંચી જઈ.
આને યાર, તારા વગર તો બધું હોવાનું છે.
આ એક મિત્રો એવું લોકેશન છે ને જ્યાં અમને સુકૂન મળે છે, કેમ કે આ જગ્યાએ અમે રોજનું અમારી બેઠક સાંજ પડે એટલે અમે અહીંયા જ બેઠા હોઈએ. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય ભવાની. આટલે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ.
અને આપણે આ મિત્રો, આપણે કમબેક કરી નાખ્યું છે યુટ્યુબ ચેનલમાં અને ચેનલ છે દિલ જલે ગ્રુપ યુટ્યુબ ચેનલ. તો બધાએ લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયો બને એટલો શેર કરજો. ખાસ મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે, કેમ કે તમારો સપોર્ટ મળશે તો જ અમે થોડાક આગળ વધી શકશું અને આમ અમે આગળ વધશું તો તમને મનોરંજન પણ પૂરું પાડશું અને જેમ બને એમ અમે નવા કન્ટેન્ટ લાવશું. તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
તો ભલે ત્યારે ફરી મળશું આપણે નવા વ્લોગમાં. આપણી Diljale group comedy YouTube channel છે, તો આપણા વિડીયો તેમાં આવતા હોય છે તો અવારનવાર. તો મિત્રો, જોતા રહેજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અને આમાં આપણે વ્લોગ બનાવીએ, આમાં તમારી ઈચ્છા તમતાર જોવા હોય તો જોજો. બાકી જય માતાજી. ચાલો ત્યારે આવજો.